બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. આજે પરમ શુભ શુભ દિન છે, અક્ષય તૃતીયા, જેને આપણે અખાત્રીજથી ઓળખી છીએ. આજના દિવસે ઘણા શુભ કાર્યો થાય છે. આપણે સૃષ્ટિમાં પણ આપણા પ્રભુને આપણે સવારે સેવામાં ચંદનના સફેદ વસ્ત્રો હોય છે, પીછોય આ તે બધું સફેદ હોય છે. ખૂબ આજ તો ઠાકરને આપણે લાડ લડાવવાનો હોય, એટલે આપણે આજે અક્ષય તૃતીયાનું એટલે અખાત્રીજનું પદ બોલીશું. વૈશાખ બિમલ વૈશાખ બિમલ તૃતીયા દિનની કો, વૈશાખ બિમલ તૃતીયા દિનની કો. આમ બનીઠની બેઠકમાં જુ બિરાજે, હા બનીઠની બેઠકમાં જુ બિરાજે, શ્રી ગોપેન્દ્ર જીવન જનહી કો, વૈશાખ બિમલ તૃતીયા દિનની કો. આ શીતલ ભોગ સમર્પિત બીરા, કુસુમા જલ મિષ્ટાંગ મિસરી કો. ચુવા ચુવા ચંદન ઓર અરગજા, હા ચુવા ચુવા ચંદન ગોર અરગજા, છિરકત એ હા છિરકત અંગ શોભિત છબની કો. અક્ષય વૈશાખ બિમલ તૃતીયા દિનની કો, દેવી દરસ પરસ સબ કો.
આ દેવી દરસ પરસ સબકો, ભેટ કરત તન મન ધન હી કો. આ હરિયે ચોકોર નિહારે અખિલાનંદ. હા હા હરિયે ચકોર, ઓ હરિયે ચકોર નિહારે અખિલાનંદ, હરિયે ચકોર નિહાર અખિલાનંદ. આનંદ ઉમંગ્યો દધી અમીકો, વૈશાખ બિમલ તૃતીયા દિનની કો. વૈશાખ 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 બિમલ તૃતીયા દિનની કો, વૈશાખ બિમલ તૃતીયા દિનની કો. દેવી દરસ પરસ સબકો, ભેટ કરત તન મન ધન હી કો. હરિયે ચકોર નિહારે અખિલાનંદ. હા હરિયે ચકોર નિહારે અખિલાનંદ, આનંદ ઉમંગ્યો દધી અમીકો. વૈશાખ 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 બિમલ તૃતીય દિનની કો. વૈશાખ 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 બિમલ તૃતીય દિનની કો, વૈશાખ બિમલ તૃતીય દિનની. સર્વ વૈષ્ણવને અક્ષય તૃતીયાની વધાઈ હો, વધાઈ હો. જય ગોપાલ.